નમસ્કાર, મારું નામ ભોઈ કૃષ્ણ કુમાર છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ Shree Ambubhai Purani Highschool છે. હું આજે ઇનોવેટિવ પ્રોજેક્ટ લઈને આવ્યો છું. મારા પ્રોજેક્ટનું નામ ઔદ્યોગિક ફેક્ટરીમાંથી નીકળતા કાર્બનનું શુદ્ધિકરણ. આ છે મારો મિત્ર.
હું Shree Ambubhai Purani Highschoolમાં અભ્યાસ કરું છું. મારું નામ છે પ્રીતમકુમાર ભૂપેન્દ્રભાઈ વસાવા. આજનો અમારો વિષય છે ઔદ્યોગિક ફેક્ટરીમાંથી નીકળતા કાર્બનનું શુદ્ધિકરણ.
હું આજે આપ સમક્ષ એક ખૂબ જ અગત્યના પર્યાવરણ વિષય વિશે જાણકારી આપવા જઈ રહ્યો છું. આજના આધુનિક યુગમાં ઉદ્યોગ અને ફેક્ટરીઓ આપણા વિકાસનું મુખ્ય સ્ત્રોત છે, પરંતુ આ ફેક્ટરીઓમાંથી દરરોજ મોટી માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય ઝેરી વાયુ હવામાં છોડવામાં આવે છે. આ વાયુ હવાની ગુણવત્તાને ખરાબ કરે છે, વાયુ પ્રદૂષણ જેવી સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે છે, માનવ સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે છે, ગ્લોબલ વોર્મિંગ વધારવા માટે મોટો ફાળો આપે છે, એસિડ વર્ષા અને હવામાન પરિવર્તન જેવી સમસ્યાનું નિર્માણ કરે છે. પણ સવાલ એ પણ છે કે શું આપણે પર્યાવરણ માટે વિકાસનું બલિદાન આપવું પડશે? તો તેનો જવાબ છે નહીં. તો તેના માટે આપણે સૌએ કાર્બન ડાયોક્સાઇડને વાતાવરણમાં ન ભળવાનો પ્રયત્ન કરવો પડશે. કાર્બન શુદ્ધિકરણ કરતો એક મોડલ બનાવે છે જે વાતાવરણમાં CO2ને ભળતા અટકાવી શકે છે.
કાર્બન શુદ્ધિકરણ એટલે ફેક્ટરીમાંથી નીકળતા ધુમાડામાં રહેલા કાર્બન ડાયોક્સાઇડને ફેક્ટરીમાંથી દૂર કરવું અથવા અટકાવવું. મોડલમાં દર્શાવ્યા પ્રમાણે ફેક્ટરીમાંથી નીકળતો ધુમાડો વાતાવરણમાં સીધો ન જતો, તેને પહેલાં ફિલ્ટર કરી પછી જ વાતાવરણમાં છોડવામાં આવતો. આ સમસ્યાથી બચી શકાય અને પર્યાવરણને થતું નુકસાન ઓછું કરી શકાય અને દરેક માનવી સુધી શુદ્ધ હવા પહોંચાડી શકાય. આ કાર્બન શુદ્ધિકરણથી હવાની ગુણવત્તા સુધરશે, માનવ સ્વાસ્થ્યનું રક્ષણ થશે અને પર્યાવરણમાં કાર્બનનું પ્રમાણ ઘટશે અને અનિયંત્રિત થઈ શકશે. આ કાર્બન શુદ્ધિકરણ ઉદ્યોગથી આપણે ભવિષ્ય સુધારી શકશે અને પૃથ્વી પણ શ્વાસ લઈ શકશે. અને કાર્બન શુદ્ધિકરણ આપણે બીજી અન્ય રીતે પણ કરી શકાય, જેનો ઉપયોગ ઈંધણ, ખાતર અથવા બાંધકામ સામગ્રી કરવામાં આવે છે. પ્રોજેક્ટના ફાયદા છે: હવામાં કાર્બનનું પ્રમાણ ઘટશે, ગ્લોબલ વોર્મિંગ ઓછું થાય છે, લોકોનું સ્વાસ્થ્ય સુધરશે, ઉદ્યોગનું પર્યાવરણ મિત્ર છબી બનશે, સ્વાસ્થ્ય અને અટકાવ વિકાસ શક્ય બનશે.
અમારા પ્રોજેક્ટમાં અમુક કેટલા પણ ચેલેન્જ છે. શુદ્ધિકરણ યુનિટ લાવવા શરૂઆત ખર્ચ વધારે, જાળવણી માટે ટેકનિકલ જ્ઞાનની જરૂર, નાના ઉદ્યોગ માટે ખર્ચવાળી પ્રક્રિયા, પરંતુ લાંબા ગાળે આ પ્રક્રિયા આર્થિક અને પર્યાવરણ માટે લાભદાયક સાબિત થાય છે. અમારા થોડા પ્રોજેક્ટમાં નિષ્કર્ષ પણ છે. કાર્બન શુદ્ધિકરણ ટેકનોલોજી એ ઉદ્યોગ અને પર્યાવરણ વચ્ચેનું સંતુલન જાળવણી એક મહત્વપૂર્ણ પગલું છે. સ્વચ્છ ઉદ્યોગ, હરિત ભવિષ્ય. આ વિચારથી જ આપણું હવામાન અને આરોગ્ય બંને સુરક્ષિત રહી શકે છે.
આશા રાખીએ છીએ કે આ અમારો પ્રોજેક્ટ સમાજને ખૂબ મદદરૂપ થશે.